એ હા, એ હા,
હરવી હરવી હરવી.
એ
છા બસ દીકરી, દીકરી.
એ રાજમાં છે કોઈ હાજર?
આ રહ્યા જીજાજી.
એ શેના જીજાજી?
એ કા
અમાર ત્રણ બેનો માંથી કોઈ તને દઈ દીધી?
તઈ એકાદી દિવસ મારું ઘર હેરું ફૈરું રીએ.
કાંઈ હેરું ભૈરું નથી રાખવી, કુવામાં નાખ દેવી છે, પણ તને દેવી નથી.
કેમ હું લેવા?
એ રાખો તમારી માને ઘરે.
એ ઘરે રાખશો, તને દેવા નહીં આવી.
હે, અને આ કોણ તમારા બા છે?
એ અમારી મોટી બેન,
એ એ મારાથી મોટી બેન છે એ અમારી.
આ તારાથી મોટી?
હા,
લે હા, આને કોઈ દી દેખી જ નહીં.
એ અમારા ઘર બહાર જ ન નીકળે,
હા, એ મને ખબર છે, ઘર બહાર નીકળે જ નહીં.
નીકળે જ નહીં.
હમણાં તહેવાર કરવા આવી છે, હા રે મોકલી દીધી છે.
ખાનદાની અમારી.
હા, રમો એકલી.
હા,
એટલે આનો ધણી કોણ થયો? આ ગઈઢા ડાલાનો.
તારો ન થયો અને કોઈ ન થયાનું.
કઈ મારી વરાય ન ગોઠવાય આનો
તને તને ગઈઢી લાગે છે?
કઈ.
એ હજી તો ઈ સોળ વર્ષની સુંદરી છે.
હજી હતરમું હમણે બે છે એનું અમારે.
ઓહો,
તો
આમાં કોકને પૂછો, સોળ વર્ષની
આ દિવાળી આવે ને તો હતરમું બેસે ઈ, હજી તો હાવ નાનીકડી છે.
એ તારી તારી માં ખડેલા જેવી લાગે છે કે સોળ વર્ષની, જરાય ભૂંડી નથી લાગતી.
એ અમારા અમારા ઘરમાં ખોરાક એવો રહ્યો ને એટલે
તો
હે, તમારા ઘરમાં ખોરાક એને એક લાગુ પડ્યો, તમે બે નો ખાધો ખોરાક?
અમે ડાયટિંગ ઉપર હોય બે.
ઉપાધિ મારી નાખે કા અમને
હા,
હે, હું આવ્યું હો તઈ નહીં.
તો પાણી ભરવા.
એ હું લઈને મર્યું.
એ બેડા
એ બેડા,
એ હું કેરબો લઈને આવ્યો છો, છલકી ગયો કેરબો.
એ ભલે આવ્યો, શું થયું?
ભરાઈ ગયો.
અને ઓરિયલ તો ઓરિયલ આ ખોલ મોઢું, આમ ખોલ તો ફાકી ખાસ ને ફાકી. એ ભૂંડા લગાડ્યા રાજમાં, ભૂંડા લગાડ્યા. આટલી બાયું બેઠી, કોઈ બાઈ ફાકી ખાય છે?
કાલ હવારે મારા બાપુને ઠપકો આવે રાજમાં કે તમારા રાજની બાયુ ફાકી ખાય છે.
એ ભલે ઠપકો આવે.
એ તારે ક્યાં લઈ દેવી પડે છે?
અમારા રાજમાં રહ્યો હતો માભામાં રહેવાનું.
તો ઈ કેવી છે માભા મારે એના થોડીક મૂછું કપતો કાપી નાખ.
તો
નવરા નવરાઈ નથી મળતી.
કાં કેમ નવરા નથી મળતી?
તે હમણાં મારા બાનો ઓલો હુંડલો નો આવ્યો,
હુમલો ન કહેવાય, હુમલો કહેવાય.
હા
આવડો ઈ. પણ મારો બાપુ બિચારો ભોરો તમને કાંઈ નહીં કહે,
હં
ન કે
પણ હું હરામીના ભેટનો,
એ જોતા જ લાગે દાઢી ધોળી મૂછું કાળી કરીને બેઠો છો તે.
એટલે તું કહીશ
હું તમને ત્રણેયને હરા બાપુ છું.
હું
અત્યારે બાયુ છો ને હવારે સો વાગે ભાઈડા છો ને ડેનિયન ગાડી ટીંગાતી હોય છો.
એ ભલે. આમ જો, અમે તણે બેનો અહીંયા છે ને પાણી ભરવા આવ્યું છે ને, ખાલી પાણી નથી ભરવાની, માંદણું નથી કરવાની.
હા, કાંઈ માંગણું કરશો તો
એ અહીંયા રાસ રમવાનું છે ને તારે અમારા ભેગું રમવાનું છે.
મારાથી નો રમાય.
કેમ?
તમે બાય માણા, હું ભાઈ માણા, કાંઈ જગતમાં વાતું થાય, ચોટીલે વાતું થાય, ટોલ નાકે વાતું થાય, બધાને ખબર પડે ભગો બાયુ ભેગો રાસ રમતો તો.
હું થાય? કોઈ કાંઈ નો કે.
મારા બાપુ જો હા પાડે,
હા,
એમ નહીં, પેલા તું મારા ભેગો રમતો નહીં?
પેલા રમતો
હા,
તઈ બીજે કામ કરતો, નોકરી કરતો તો જા એક કામ કર, બાપુને પૂછ્યાજી ને આ પાડે ને તો આઈ અમારે ભેગો રમવા.
પણ એ ઠેલો જ વેચ નહીં હસોડો. બાપુ પૂછતા હું, બાપુ
કહો પ્રધાનજી.
છોકરીઓ પાણી ભરવા આવી છે ને ઘડીક વાર રાસ રમવાની છે, હું એના ભેગો જાઉં, પગે મોકરો થાય ને ખરી ન વધે.
અરે નહીં પ્રધાનજી, ક્યાંય નથી જવું. રાજવારીઓ ભલે ખરી વધે, જાઓ.
ઠેક, મને ખબર છે અદેખાય,
એ
મને નોયત્રો ને તમને નો નોયત્ર એટલે અદેખાય.
શું કીધું
એ ના પાડી કે નથી જવું, બે હેઠી આવ્યો, હેઠો બે એમ કીધું.
તે? કેમ પૂછ્યું તું ન્યા જઈને?
કેમ પૂછાય
એ કૂતરાની જોડે પૂછ તો નો જ ના જ પાડે ને.
તો?
અરે પ્રેમથી પૂછાય.
હા, વાલ ભૈરું ને પ્રેમ ભૈરું પૂછાય તો બાપુ આ પાડે.
એટલે પ્રેમથી પૂછું
હા
હા.
તો તમારા ભેગા આવવા દે.
હા, કેવી રીતના પૂછીશ?
દયો જેઠાને કેમ પૂછતો?
બસ એ રીતના પૂછ્યા જા.
ઊંધું થઈ ગયું. કઉ છું હાલને દીકરા રાહ હરે રમવા. તારા બાપે ત્રણ દીધી, નકર બે દી નાતા કૂતરામાં
નહીં મેળ આવે ને એ તો બે હજાર લપાય.
જરાય નહીં. કૂતરો છો
કેવું કીધું?
ભલે
અમે ત્રણે બેનું રમતી હોય ને અમારે ઠેબે આવી ગયો હોય તો
તો તો નકામું થઈ પડે ને.
તો ને એમાંય અમારી મોટી બેન પાસે તો આવતો જ નહીં જરીએ.